તો તમે એક નોર્મલ એસટી બસ લઈ લો અને એક લક્ઝરી બસ લઈ લો, તમને લિટરલી જોવા મળશે કે એસટી બસ છે એ થોડી લીન થઈને એક બાજુ નમીને ચાલતી હશે.
હમ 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 હમ
બહુ નાનપણમાં મેરેજ થઈને જ્યારે આવ્યા હતા ત્યારે કંઈ કામ કરવામાં એવું આવ્યું કે એમના મેં સર્વાઇકલમાં અહીંયા નર્વ કમ્પ્રેસ થઈ ગઈ.
હમ
મારા મમ્મીની એક લાઇન હતી કે એ જ્યારે પેઇનમાં હતા ને ત્યારે મને એક વાત કહેતા કે મને એક અફસોસ રહી ગયો છે કે હું મારા દીકરાને ક્યારેય તેડી નથી શકી. પણ પછી એ કાયરોપ્રેક્ટિકથી એટલા હેલ્ધી થઈ ગયા કે જ્યારે મારો સન આવ્યો તો એમને ડેફિનેટલી તેડી શક્યા, તો એ ખુશી મને વધારે થઈ.
હમ
આવે છે ને, તો સૌથી પહેલાં એમનું એવોલ્યુશન કરવામાં આવે. એવોલ્યુશન એટલે કે એમનું ચેકઅપ કરવામાં આવે. કહીશ કે એવિડન્સ બેઝ ટ્રીટમેન્ટ છે. મેં તમને આગળ કીધું એ રીતે કે ફિઝિકલ એસેસમેન્ટ, એક્સરે થયા પછી કન્ફર્મેશન થાય. પ્લસ એકચ્યુઅલી chiropractic એક લાઇફસ્ટાઇલ છે. હેડેક થવું, ચક્કર આવવા, સાઇનસાઇટિસ, નાક વારંવાર બંધ રહેતું હોય, કે દવા નથી અને ઓપરેશન નથી.
હમ હમ
એટલે પહેલાં પહેલી વસ્તુ પેશન્ટ માટે આ સેફેસ્ટ ટેકનિક કહી શકાય. પહેલો અમારી પાસે જે ઇશ્યુ આવ્યો હતો ને, એક તો વર્ડ પ્રોનાઉન્સ કરતાં જ કોઈને નહોતો આવડતો. પહેલો શ્રેય તો મેં ડૉક્ટર વિઠ્ઠલ સરને આપીશ. એનું રીઝન છે, એમણે 2013માં સ્ટાર્ટ તો કર્યું, પરમિશન લેતા લેતા એમને 8થી 9 વર્ષ લાગ્યા.
ઓ.
એ અમે રીઅલાઇન કરી. પણ અમુક ડૉક્ટર્સ એવું કહેતા હોય છે કે ભાઈ, બોન્સ ક્યારેય રીસેટ થતા જ નથી.
હેલો, હું છું શિરોયા રુચિતા અને ઇન્ડિયન chiropractic wellness સેન્ટરની આ ચેનલ પર આપણે કંઈક નવું સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છે. આ પોડકાસ્ટ આપણે સ્ટાર્ટ કરીશું ડૉક્ટર આકાશ પટેલ, જેમને આજ સુધી તમે રીલમાં અને યુટ્યુબ શોર્ટ્સમાં, તમે ક્રેક્સમાં વિડીયોમાં જોયા હશે યા તો ટિપ્સ વિડીયોમાં જોયા હશે, પણ આજે આપણે ડૉક્ટર આકાશની પર્સનલ અને પ્રોફેશનલ બંને લાઈફ વિશે ડિટેલમાં જાણીશું એમની પાસેથી. Hello doctor Akash.
Hello ma'am, કેમ છો?
મજામાં, તમે કેમ છો?
એકદમ ફાઇન મેમ.
તો સર, આ પોડકાસ્ટ માટે તમારો કિંમતી ટાઈમ આપવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ.
Thank you very much. અને તમારો આ અપ્રોચ માટે મેમ thank you કે આ થ્રુ ચેનલ થ્રુ હું મારા પેશન્ટ સાથે અને લોકો સાથે વધારે હું મારી જાત વિશે થોડું વધારે એલોબરેટ કરી શકીશ.
શ્યોર સર, આજનો પોડકાસ્ટ સ્ટાર્ટ કરીએ.
Sure.
So sir, what is chiropractic?
રુચિતાબેન, chiropractic એક ગ્રીક વર્ડ છે જેનો મિનિંગ થાય છે ટ્રીટમેન્ટ બાય હેન્ડ.
Hmm hmm hmm
નોર્મલી તમે સાંભળ્યું હોય કે ગાડીનું વ્હીલ અલાઇનમેન્ટ કે બોડી બેલેન્સિંગ, સેમ એવી રીતે હ્યુમન સ્પાઇનનું અલાઇનમેન્ટ કરવું ને એને chiropractic કહેવાય. હવે chiropractic ટ્રીટમેન્ટને ડિટેલમાં જણાવું તો આપણી સ્પાઇનની અંદર 24 મણકા હોય છે, બે થાપા હોય છે. તો આ 26 વસ્તુઓમાંથી કોઈ પણ વસ્તુ એની જગ્યાએથી ખસે તો એના લીધે ગાદી કે નસ પર દબાણ આવતું હોય છે.
hmm hmm
તો એક આ વસ્તુ છે જ્યારે કાયરોપ્રેક્ટિકની જરૂરિયાત ઊભી થાય છે. એને વિઝ્યુઅલાઇઝેશન સાથે બતાવું તો તમે એક નોર્મલ એસટી બસ લઈ લો અને એક લક્ઝરી બસ લઈ લો, તમને લિટરલી જોવા મળશે કે એસટી બસ છે એ થોડી લીન થઈને એક બાજુ નમીને ચાલતી હશે.
hmm hmm hmm
તો જેમ એને અલાઇનમેન્ટની જરૂર છે, સેમ એવી રીતે હ્યુમન સ્પાઇનને પણ અલાઇનમેન્ટની જરૂર પડે જ છે. સિમ્પલ કારણ એ છે કે આપણો જન્મ થયો ત્યારથી લઈને આટલા વર્ષોમાં આપણે ઓબ્વિયસ છે ક્યાંક પડી ગયા હશું, નાના હશું ત્યારે સાયકલ પરથી પડ્યા, વજન ખોટી રીતે ઉચકાઈ ગયો કે બેસવા ઉઠવાની રીતો, જેના લીધે આપણી સ્પાઇન કે જોઈન્ટ મિસઅલાઇન થાય છે અને એ પછી ગાદી કે નસ પર દબાણ આપે.
hmm
હવે જો એ દબાણ રિલીઝ ના કરવામાં આવે તો આગળ જતાં પછી એ પેઇનનું કારણ બનતું હોય છે.
hmm hmm
તો સિમ્પલ શોર્ટ લેંગ્વેજમાં કહું તો તમારા 24 મણકા અને બીજા તમારા બોડીમાં જેટલા પણ જોઈન્ટ્સ છે તેને રીઅલાઇન કરવાની જે પ્રોસેસ છે ને એને chiropractic કહેવાય.
ઓકે, તો સર, તમે આ chiropractic શા માટે ચૂઝ કર્યું?
મેમ, chiropractic ચૂઝ કરવાનો મારી પાસે એ એક મોટું રીઝન છે, એ મારી મમ્મી છે.
હમ હમ
મારા મમ્મીને બહુ નાનપણમાં મેરેજ થઈને જ્યારે આવ્યા હતા ત્યારે કંઈ કામ કરવામાં એવું આવ્યું કે એમનામાં સર્વાઇકલમાં અહીંયા નર્વ કમ્પ્રેસ થઈ ગઈ, તો એ ઓછામાં ઓછા 16-17 વર્ષ સુધી એનાથી રીબાયા હતા.
હમ હમ હમ
એ આસપાસ બધી જ વસ્તુઓ જેટલી પોસિબલ ટ્રીટમેન્ટ હતી એ બધી જ ટ્રીટમેન્ટમાંથી પસાર થયા, પણ એમને ક્યાંય રિઝલ્ટ નહોતું મળ્યું.
હમ
મીનવાઇલ એ અરસામાં જે ઇન્ડિયન કાયરોપ્રેક્ટિકના ફાઉન્ડર છે ડૉક્ટર વિઠ્ઠલ પટેલ, એ યુએસએથી અહીંયા બરાબર આવેલા હતા. ભગવાનની કરવાનું હશે કે એ કોઈ પણ રીતે એમના બંનેનો મળવાનું થયું કે મારા મધર ત્યાં ગયા, એમની સાથે ડિસ્કશન થયું કે આ રીતનું છે.
હમ
તો ત્યારે ડૉક્ટર વિઠ્ઠલ પટેલ ખાલી મળવા માટે જ આવ્યા હતા, ઇન્ડિયા ફરવા આવેલા હતા. તો એ ટાઈમમાં એમણે ખાલી એમને ફિઝિકલ ચેક કરીને બેઝિક ચેર પર બેસાડીને એક નાનકડું એડજસ્ટમેન્ટ આપ્યું સર્વાઇકલમાં અને ઇમિડિયેટ 30% ઇન્સ્ટન્ટ રિલીફ 16-17 યરના પેઇનનું, જે અમારા માટે એક મિરેકલ હતો.
હમ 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 હમ
મારા મમ્મીની એક લાઇન હતી કે એ જ્યારે પેઇનમાં હતા ને ત્યારે મને એક વાત કહેતા કે મને એક અફસોસ રહી ગયો છે કે હું મારા દીકરાને ક્યારેય તેડી નથી શકી, જે મારા માટે બહુ શોકિંગ વસ્તુ પણ હતી કે ભાઈ મા માટે એના દીકરાને તેડવું એ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, જે એને ક્યારેય મળ્યું નહીં, જસ્ટ because of pain.
હમ હમ
અને જ્યારે ડૉક્ટર વિઠ્ઠલ પટેલે મારા મમ્મીને સારા કર્યા તો એ ત્યાં ઓબ્વિયસલી મારું ઇમોશનલ એટેચમેન્ટ ત્યાં આવી ગયું કે જો મારા મમ્મી સારા થાય તો હું કેમ નહીં કોઈ લોકોના મમ્મીને સારા કરી શકું.
હમ હા.
અને that's why હું આ ઇન્ડિયન chiropractic સાથે પછી જોડાયો. મારું સ્ટડી એ રીતે મેં સિલેક્ટ કર્યું કે જેથી કરીને હું આગળ જઈને chiropractor બનું અને લોકોની લાઈફમાંથી દુઃખ અને દર્દ બંને દૂર કરી શકું. અને આ જ કાયરોપ્રેક્ટિકની કમાલ એ હતી કે મારા મમ્મી ભલે મને નહોતા તેડી શક્યા, પણ પછી એ કાયરોપ્રેક્ટિકથી એટલા હેલ્ધી થઈ ગયા કે જ્યારે મારો સન આવ્યો તો એમને ડેફિનેટલી તેડી શક્યા. તો એ ખુશી મને વધારે થઈ.
હમ તો નોર્મલી અમે જે રીતે રીલ્સમાં જોઈએ છે, કાયરોપ્રેક્ટિકમાં ડૉક્ટર જે રીતે ક્રેકિંગ કરે છે, તો શું એમને કડાકાના ડૉક્ટર કહી શકાય?
એકચ્યુઅલી રુચિતાબેન, કડાકાના ડૉક્ટર કેવું વેલિડ શબ્દ નથી, because chiropractic એટલે જસ્ટ ક્રેકિંગ કે બોનને સેટ કરવો ને કટકટ અવાજ આવવો એટલે સુધી લિમિટેડ નથી.
હમ હમ
કાયરોપ્રેક્ટિકમાં જ્યારે પેશન્ટ આવે છે ને તો સૌથી પહેલાં એમનું એવોલ્યુશન કરવામાં આવે. એવોલ્યુશન એટલે કે એમનું ચેકઅપ કરવામાં આવે. ફર્સ્ટ પ્રાયોરિટી એ ચેક કરવામાં આવે કે ખરેખર આ પેશન્ટને કાયરોપ્રેક્ટિકની નીડ છે કે નહીં. જો એમના બોડીની અંદર સ્પાઇન કે જોઈન્ટનું મિસઅલાઇનમેન્ટ જ નહીં હોય તો એમને chiropractic ખાલી જસ્ટ ક્રેકિંગ સેટિસ્ફેક્શન માટે કરવું એ અમારામાં વેલિડ નથી.
હમ હમ
બીજી વસ્તુ છે ફિઝિકલ એસેસમેન્ટ પછીનું સ્ટેપ છે એક્સરે એનાલિસિસ. એક્સરે એનાલિસિસથી અમે જે ફિઝિકલ એસેસમેન્ટ કર્યું એને રીવેરીફાય કરીએ છીએ અને ફાઇન્ડિંગ કરીએ છીએ કે ખરેખર એ chiropractic માટે એલિજિબલ છે કે નહીં.
હમ હમ
આ બે સ્ટેજ થયા પછી અને પછી જ પેશન્ટ chiropractic માટે લેવામાં આવે છે. તમે ઘણા વિડીયોઝમાં જોયું છે કે મલ્ટિપલ ક્રેક્સ કરતા હોય છે અને અત્યારે યુટ્યુબ, સોશિયલ મીડિયામાં બધે જ ટ્રેન્ડિંગ પણ છે કે મલ્ટિપલ જોઈન્ટ ક્રેક્સ. પણ જો ખાલી બધા જ જોઈન્ટના ક્રેકિંગ કરવું એ chiropractic હોત તો ડેફિનેટલી તમે હાર્ડવેર પાસે પણ જઈ શકો છો, bone setter છે આપણે કહીએ છીએ, ઇવન બાર્બર પણ કરતા હોય છે, હેર કટ કરાવવા જાઓ છો એ કરી દે, તો કાયરોપ્રેક્ટિકની નીડ શું?
હમ હમ
chiropractic એ સાયન્ટિફિકલી આખી અપ્રૂવ ટ્રીટમેન્ટ છે, જે યુએસએથી ઇન્વેન્ટ થઈ છે અને અત્યારે ઓલ ઓવર મોસ્ટ ડેવલપ કન્ટ્રીઝમાં ટ્રીટમેન્ટ ચાલી રહી છે.
હમ હમ
તો કાયરોપ્રેક્ટિકને હું કહીશ કે એવિડન્સ બેઝ ટ્રીટમેન્ટ છે. મેં તમને આગળ કીધું એ રીતે કે ફિઝિકલ એસેસમેન્ટ, એક્સરે થયા પછી કન્ફર્મેશન થાય. પ્લસ જ્યારે પેશન્ટ ટ્રીટમેન્ટમાં આવશે ત્યારે બે કન્ડિશન પર મેક્સિમમ કામ થાય. પહેલું કે કયા જોઈન્ટને એડજસ્ટ કરવાના છે અને કયા જોઈન્ટને નહીં. એટલે અમે શ્યોર હોઈએ છીએ કે ફૂલ બોડી ક્રેક નથી કરવાનું, જ્યાં પેશન્ટની રિક્વાયરમેન્ટ છે ત્યાં જ અમારે એને સેટ કરવાનું છે.
હમ હમ
તો આ બધી જ વસ્તુઓમાંથી પાસ થાય ત્યારે આખું chiropractic એક સેશન થાય છે. અને વિડીયોઝમાં નોર્મલી તમને કેવું 5, 10, 15 સેકન્ડ્સમાં જસ્ટ મલ્ટિપલ ક્રેક્સ જ બતાવે છે, પણ એ નાનકડો ટ્રીટમેન્ટનો ભાગ છે.
હમ હમ
ઓવરઓલ એક પેશન્ટની ટ્રીટમેન્ટનો અમારે મિનિમમ 45 મિનિટ્સથી 1.5 અવર સુધીનો ટાઈમ લાગે છે, કારણ કે એમાં પેશન્ટના મસલ્સ કેટલા વીક છે, કેટલા સ્ટીફ છે, એમની એજ કેટલી છે, એ બીજી chiropractic સાથે બીજી કઈ કેરની એમને જરૂર છે, એવા ઘણા બધા આસ્પેક્ટ પર અમે કામ કરીએ ત્યારે જઈને એક પેશન્ટનું chiropractic સેશન સેટ થતું હોય છે. તો આને એક નાનકડા શબ્દમાં કેવું કડાકાના ડૉક્ટર, તો એવું નથી માનતો કે વેલિડ છે.
તો તમારા ક્વેશ્ચન ઉપરથી હું એક હજી ક્વેશ્ચન પૂછું કે chiropractic ટ્રીટમેન્ટ કોણ કોણ લઈ શકે અને કેટલીથી કેટલી એજના લોકો લઈ શકે?
chiropractic માટે મેમ પહેલું એજ લિમિટ તો કોઈ જ નથી. ન્યૂબોર્ન બેબીઝથી લઈને મોસ્ટ એજેડ વન લોકો બધા જ chiropractic લઈ શકે. ઇન્ડિયામાં chiropractic નવું છે ને, એટલે બધાને એવું છે કે ભાઈ chiropractic એટલે બેક કે નેક પેઇન માટેની ટ્રીટમેન્ટ, બટ એકચ્યુઅલી chiropractic એક લાઇફસ્ટાઇલ છે.
હમ હમ
જો તમે હેલ્ધી રહેવા માગો છો તો તમારે chiropractic ફ્રિકવન્ટલી અમુક મહિને એક વખત લેતા રહેવી જરૂરી છે, કારણ કે તમારી સ્પાઇન હેલ્ધી હશે તો તમારું બોડી હેલ્ધી રહેશે.
હમ હમ બરાબર. હમ હમ
અને કઈ કઈ કન્ડિશન કે રોગમાં ટ્રીટમેન્ટ લેવાય તો એમાં મેઇનલી સ્પાઇન, જોઈન્ટ, મસલ્સ અને જ્ઞાનતંતુ સાથે જોડાયેલી તકલીફ હોય ને એ કહી શકાય. બેઝિકથી સ્ટાર્ટ કરું તો સિમ્પલ હેડેક થવું, ચક્કર આવવા, સાઇનસાઇટિસ, નાક વારંવાર બંધ રહેતું હોય, ઇવન અસ્થમાની તકલીફ છે એમાં પણ chiropractic કામ કરે.
હમ હમ
સ્પાઇનની વાત કરું તો ગરદનના દુખાવા, કમરના દુખાવા, સાયટિકા પેઇન એમાં પણ કામ કરે છે. જોઈન્ટની વાત કરીએ તો શોલ્ડર જોઈન્ટ છે, ની જોઈન્ટ છે, હિપ જોઈન્ટ છે, આ બધા જ દુખાવાની ટ્રીટમેન્ટમાં chiropractic કામ કરે છે. અને એનો એક જ એડવાન્ટેજ છે કે દવા નથી અને ઓપરેશન નથી. એટલે પહેલાં પહેલી વસ્તુ પેશન્ટ માટે આ સેફેસ્ટ ટેકનિક કહી શકાય કે વિધાઉટ એની ઓપરેશન કે દવા વગર કરીએ છીએ તો કોઈ સાઈડ ઇફેક્ટ નથી થવાની.
હમ હમ તો સર, તમને કાયરોપ્રેક્ટિકમાં સૌથી વધુ ખુશી શેનાથી મળે છે?
જ્યારે પેશન્ટના ફેસ પર સ્માઇલ આવે ને એ સૌથી વધારે ખુશ કરે છે, કારણ કે નોર્મલી પેશન્ટ અમારી પાસે આવે ને તો chiropractic ઇન્ડિયા માટે નવું છે એટલે પ્રોબ્લેમ ક્યાં થાય, ડાયરેક્ટ એકાદ દિવસના દુખાવા, 5 દિવસના દુખાવાળા પેશન્ટ નહીં આવે અમારે ત્યાં.
હમ હમ હા.
વરસ, 5 વર્ષ, 10 વર્ષ જૂના પેઇન લઈને આવે, એટલે બધેથી થાકીને આવ્યું હોય ને એટલે ઓલરેડી પેશન્ટ મારી પાસે આવશે ને એટલે ઓલમોસ્ટ નેગેટિવ થઈને આવ્યું હોય કે સાહેબ અમે અહીંયા બતાવવા આવ્યા છીએ, સારું થાય એમ હોય તો કયો, નહીંતર નહીં.
હમ
ત્યારે અમારે પેશન્ટને કન્વિન્સ કરવા કે એક્સપ્લેન કરવા chiropractic શું છે, કઈ રીતે કામ કરે, એ અમારા માટે પણ ડિફિકલ્ટ થઈ જાય, કારણ કે પેશન્ટ એટલું ફ્રસ્ટ્રેટ થઈ ગયું હોય કે એને ઇમિડિયેટ એક સેશનમાં, બે સેશનમાં રિઝલ્ટ જોઈએ અને આટલા જૂના દુખાવામાં રિઝલ્ટ નથી આવતું.
હમ
સ્ટીલ અમે પેશન્ટને બધું એક્સપ્લેન કરીએ છીએ, ડિટેલિંગમાં જઈએ છીએ અને ત્યાર પછી જ્યારે પેશન્ટના ફેસ પર સ્માઇલ આવે ક્યોર થવાની, એ મને વધારે એમ્પાવર કરે કે હું હજી આ રીતે કામ કરું, કારણ કે સાંજે સૂતી વખતે મને જે સંતોષ કે ડીપ સ્લીપ મળે છે ને, એનું મેઇન રીઝન છે મારા પેશન્ટ્સ કે જે ક્યોર થાય છે.
ના, બરાબર. તો સર, chiropractic સિવાય તમારી હોબીઝ કે એક્ટિવિટીઝ શું છે જે તમે ફ્રી ટાઈમમાં કરો છો?
મેમ, એક મારી હોબીઝની અંદર વાત કરું તો મને નેચર સાથે કનેક્ટિવિટી બહુ ગમે.
હમ હમ
એટલે નોર્મલી જ્યારે પણ મને વેકેશન મળશે કે જ્યારે પણ હું લીવ પર હોઈશ તો હું પ્લાન કરું કે હું નેચર સાથે કનેક્ટ થઈ શકું, કારણ કે એ મેક્સિમમ મારી નેગેટિવિટી બોડીમાં કંઈ પણ હશે તો એ રિલીઝ થઈ જાય છે ત્યાંથી અને મને એમની પાસેથી ઘણું બધું નેચર પાસેથી શીખવા મળે છે, કારણ કે નેચર એ ઓલવેઝ ગીવર છે, એ આપણી પાસેથી કંઈ લેતું નથી, ઓલવેઝ આપણને કંઈ ને કંઈ આપે છે. તો ત્યાં જઈને મને ગ્રેટિટ્યૂડ મળે છે કે ભાઈ, હું પણ આ દુનિયામાં આવ્યો છું તો ડેફિનેટલી લોકો માટે કંઈક આપું, લેવું મારું કામ નથી.
હમ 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 હમ
તો એક મારી હોબીમાં આ છે કે હું મેક્સિમમ નેચર સાથે કનેક્ટ થઈ શકું. બીજું છે ફોટોગ્રાફી, પણ એ પણ નેચર ફોટોગ્રાફી જ મને એમ્પાવર કરે છે. તો હું મારા ફોનમાં જ્યારે પણ ફ્રી થાઉં નેચર સાથે, તો એ ફોટોગ્રાફી મને વધારે કનેક્ટ કરે. અને લાસ્ટ છે રીડિંગ.
હમ હમ
નો ડાઉટ ટાઈમ મારી પાસે બહુ ઓછો વધે છે, પણ જ્યારે પણ ટાઈમ મળે તો મારા માટે રીડિંગ એ મને બહુ જ ગમે છે.
ઓકે, તો સર, જ્યારે તમે કાયરોપ્રેક્ટિકમાં કરિયર બનાવી રહ્યા હતા તો તમને કયા કયા ચેલેન્જીસને ફેસ કરવા પડ્યા હતા અને એ ચેલેન્જીસને તમે કઈ રીતે ઓવરકમ કર્યા?
મેમ, વાત કરીએ તો 2013માં ડૉક્ટર વિઠ્ઠલ પટેલે ને આખું chiropractic ટ્રીટમેન્ટ સેન્ટર સ્ટાર્ટ કર્યું હતું, INDIAN chiropractic wellness centre.
હમ હમ
જ્યારે અમે સ્ટાર્ટઅપ બેઝમાં હતા ત્યારે પહેલો અમારી પાસે જે ઇશ્યુ આવ્યો હતો ને, એક તો વર્ડ પ્રોનાઉન્સ કરતાં જ કોઈને નહોતો આવડતો.
હમ
chiropractic એટલે આ શબ્દ સાંભળે ને ત્યાં જ ઘણા લોકોના, ખાસ કરીને આપણે ગુજરાતી લોકો માટે તો આ કંઈક અલગ જ હતું, એટલે એ શબ્દ સમજાવો ને એ જ અમારા માટે મોટી ચેલેન્જ હતી.
અલગ જ છે. હમ હમ
બીજી ચેલેન્જ એ આવતી કે એક પેશન્ટ જ્યારે અહીંયા આવે છે તો અહીંયા નોર્મલી જે આપણે ફિલ્ડ રેગ્યુલર ચાલે છે, ઓર્થોપેડિક છે, ફિઝિયોથેરાપી છે, એક્યુપંક્ચર, એક્યુપ્રેશર, તો આ બધા વિશે એટલીસ્ટ થોડી ઘણી માહિતી છે, કારણ કે પેશન્ટે એકને એક વાર કંઈક ને ક્યાંક એક્સપિરિયન્સ કર્યો હોય અથવા એમના ફેમિલી મેમ્બરે.
કર્યો છે. હમ હમ
chiropractic જ્યારે ઇન્ટ્રોડ્યુસ થયું તો કોઈએ એક્સપિરિયન્સ કર્યો જ નથી, because આ યુએસએની જ આખી ટ્રીટમેન્ટ છે.
ટ્રીટમેન્ટ છે.
તો પેશન્ટને એક્સપ્લેન કરવું કે કન્વિન્સ કરવું એ જ અમારા માટે બહુ મોટી ચેલેન્જ હતી. ત્યાર પછી અમે એ ડિસાઇડ કર્યું કે ભાઈ, આપણો ગોલ જે છે ને એડવર્ટાઇઝિંગ કરતાં માઉથ રેફરન્સિંગ પર વધારે રાખીએ, કારણ કે આ chiropractic રિઝલ્ટ આપે છે, કન્ફર્મ છે. તો અમારો ગોલ એ જ હતો કે જે પેશન્ટ અમારી સાથે એનરોલ થાય છે એને બેસ્ટ રિઝલ્ટ આપવું. અને 2013થી લઈને અત્યાર સુધીમાં અમને એ જ પોલિસી અત્યાર સુધી આટલા આગળ લાવ્યા છે, કારણ કે એક જણને સારું થશે એટલે ઓબ્વિયસ છે બીજા 10 જણાને કહેશે, 10 જણાને થશે બીજા 20ને કહેશે. તો એમ કરતાં કરતાં અમે ગ્રેજ્યુઅલી અહીંયા સુધી આવ્યા છે.
હમ હમ
પણ આ સ્ટાર્ટિંગની વાત કરો તો ત્યારે વેરી ફર્સ્ટ ટાઈમ જ્યારે અમે લોન્ચ કર્યું ત્યારના સ્ટાર્ટિંગના યર્સ અમારા માટે બહુ સ્ટ્રગલફુલ હતા, કારણ કે કાયરોપ્રેક્ટિકમાં લોકોને જોડવા એ એક ડિફિકલ્ટ ટાસ્ક હતો. એની સામે અમારા સેન્ટરમાં જે પણ ઇન્સ્ટ્રુમેન્ટ, મશીનરીઝ છે અહીંયાની લોકલ નથી, એ અમેરિકાથી બધું ઇમ્પોર્ટ કરીને લાવેલા છીએ.
હમ હમ
એની કોસ્ટિંગ વાઇઝ તો એ ઘણા બધા ચેલેન્જીસ અમે ફેસ કર્યા છે, કારણ કે ઇન્ડિયન રૂપીસ પ્રમાણે આપણે ફીઝ લેવી અને એને અમેરિકા કરતાં ત્યાંના જે સેન્ટર છે ને એની કરતાં વધારે ઇક્વિપમેન્ટ અમે અહીંયા રાખીએ છીએ એક સેન્ટરમાં.
બરાબર.
તો એ બેસ્ટ કોસ્ટમાં કેટલું એમને આપવું એ બધી વસ્તુઓને અમે જોઈએ ને તો સ્ટ્રગલ ડેફિનેટલી સ્ટાર્ટિંગમાં રહી હતી.
હમ
પણ કહીએ છીએ ને કે ભાઈ, સફળતા ત્યારે જ મળે કે જ્યારે પ્રયત્નો આપણે ચાલુ રાખીએ, અને અમે પ્રયત્નો ચાલુ રાખ્યા અને અત્યારે અમે કંઈક અલગ જ છીએ.
હમ તો સર, આ સ્ટ્રગલિંગ ફેઝથી લઈને અત્યારે જ્યારે તમે સક્સેસફુલ છો તો તમને કેવું ફીલ થાય છે?
ડેફિનેટલી મેમ, અમે પ્રાઉડ ફીલ કરીએ છીએ, કારણ કે એક તો પહેલું છે મારી ટીમને હું thank you કહીશ, કારણ કે ઇન્ડિયન chiropractic ખાલી મારા કે વિઠ્ઠલ સરથી નથી ચાલતું.
હમ હમ
જો મારી ટીમ ના હોત તો આ વસ્તુ આગળ વધી જ ના હોત.
હા.
અમારી ટીમ એટલી પાવરફુલ છે કે એમના માટે પેશન્ટ સેન્ટ્રિક અપ્રોચ વધારે યુઝફુલ હોય છે.
હમ હમ
પેશન્ટ સેન્ટ્રિક એટલે કેવું કે પેશન્ટ આવે છે ત્યાંથી લઈને પેશન્ટ જાય ત્યાં સુધી એમની કેર કઈ રીતે કરવી, કારણ કે હું એમના મારા ટીમને કહીશ કે ભાઈ તમે આ ધ્યાન રાખો, આ ધ્યાન રાખો ને કરે, એમાં કોઈ મિનિંગ નથી.
બરાબર. હમ હમ હમ
તો અમારી ટીમ એટલી પાવરફુલ છે કે પેશન્ટની કેર એટલી પાવરફુલી કરે છે. બીજી વસ્તુ છે, chiropractic ટ્રીટમેન્ટ જ એટલી પાવરફુલ છે કે તમને જો સ્પાઇન કે જોઈન્ટના ઇમ્બેલેન્સનો ઇશ્યુ હશે તો ડેમ શ્યોર રિઝલ્ટ આવે જ.
બરાબર.
તો અત્યારે અમે જે છીએ તો ડેફિનેટલી અમે બહુ હેપી છીએ કે ભાઈ ચાલો, અમે આટલા વર્ષોમાં ઘણા બધા લોકોની લાઈફ ચેન્જ કરી છે. ઓલમોસ્ટ 11 યર્સ થયા જ્યાં સુરતમાં સ્ટાર્ટ થયું હતું એને, તો એ 11 યર્સમાં અમે ઓછામાં ઓછા 20,000 કરતાં વધારે લોકો સુધી આ ટ્રીટમેન્ટ આપીને સર્વિસ આપેલી છે.
તો sir, Indian chiropractic wellness centre આજે એક બ્રાન્ડ બની ચૂકી છે, તો તમે આનો શ્રેય કોને આપશો?
પહેલો શ્રેય તો મેં ડૉક્ટર વિઠ્ઠલ સરને આપીશ. એનું રીઝન છે, એમણે 2013માં સ્ટાર્ટ તો કર્યું, પણ એ પહેલાંની સ્ટ્રગલ કોઈને ખ્યાલ નથી.
હમ હમ
જ્યારે ઇન્ડિયામાં ઇન્ટ્રોડ્યુસ કરવું હતું ને તો એમને પરમિશન લેતા લેતા એમને 8થી 9 વર્ષ લાગ્યા.
હમ હમ ઓહ.
એટલે કારણ કે અહીંયા માટે બધી વસ્તુ નવી હતી, તો એ સેન્ટ્રલ ગવર્મેન્ટમાંથી અપ્રુવલ લેવા, એ બધી સિસ્ટમેટિક કામ થવું, એમાં એને ઘણા બધા સ્ટ્રગલ આવેલા છે. એમની એજ અત્યારે 82 યર્સ આસપાસ છે, એ અત્યારે યુએસએમાં છે. બટ જો એમણે આટલા સ્ટ્રગલમાં ગીવ અપ કરી દીધું હોત તો કદાચ આજે ઇન્ડિયન chiropractic ના હોત, પણ એમના અથાગ પ્રયત્નોના લીધે આજે ઇન્ડિયન chiropractic છે.
બરાબર.
તો પહેલો શ્રેય ઓબ્વિયસ છે કે ફાઉન્ડરને જાય છે કે એમણે બેઝ નાખ્યો ઇન્ડિયન કાયરોપ્રેક્ટિકનો. ત્યાર પછીનો શ્રેય હું અમારી ટીમને આપીશ. મારી સાથે ડૉક્ટર વિશાલ અને ડૉક્ટર નિલેશ પ્લસ અમારી આખી જે આસિસ્ટિંગ ટીમ છે, તો આ લોકોથી થાય છે.
હમ હમ
પણ આ બધાથી મોટો શ્રેય જાય છે એ બધા પેશન્ટને જે લોકો અમારા પર વિશ્વાસ કરીને ટ્રીટમેન્ટ ટ્રાય કરી અને રિઝલ્ટ મેળવ્યું. કારણ કે પેશન્ટ આવશે, એમને ટ્રીટમેન્ટ લેશે અને અમારો એક્સપિરિયન્સ કરશે તો અમારી માઉથ પબ્લિસિટી લોકો સુધી પહોંચશે.
બરાબર.
તો સૌથી મોટો thank you તો હું પેશન્ટને જ કહીશ કે એમના થકી જ અમે આજે છીએ જે છે.
તો સર, chiropractic વિશે મિસકન્સેપ્શન શું છે?
મિસકન્સેપ્શનમાં મેં એક મોટામાં મોટી વસ્તુ એ છે કે જ્યારે કડાકાના વિડીયોઝ જોવે ને એટલે પેશન્ટને પહેલું સાયકોલોજીકલ ડર એ લાગતો હોય કે હમણાં હાડકાં તૂટી જશે.
એટલે તમે પણ, તમારો જ એક્સપિરિયન્સ છે કે તમે મારી પાસે આવ્યા ત્યારે એમ જ કહેતા હતા કે કંઈ તૂટી બૂટી નહીં જાય ને?
મને બહુ ડર લાગે છે.
તો એક મોસ્ટ કોમન ડર આ લાગતો હોય છે. બીજો એક વસ્તુ મિસકન્સેપ્શન કાયરોપ્રેક્ટિકમાં એ છે, chiropractic અમે એવું એક્સપ્લેન કરીએ પેશન્ટને કે તમારા બોડીનું ઇમ્બેલેન્સ જે છે જોઈન્ટનું, એ અમે રીઅલાઇન કરીએ. પણ અમુક ડૉક્ટર્સ એવું કહેતા હોય છે કે ભાઈ, બોન્સ ક્યારેય રીસેટ થતા જ નથી.
અહં.
અમે એ એવિડન્સ સાથે પેશન્ટને બતાવે છે કે બિફોર એક્સરે કેવું હતું, ટ્રીટમેન્ટ કરીએ છીએ, આફ્ટર ટ્રીટમેન્ટ ભલે એમને રિઝલ્ટ આવ્યું, અમારા માટે રિઝલ્ટ નથી, અલાઇનમેન્ટ કેટલું પ્રોપર થયું એ અમે જોઈએ, કારણ કે જો અલાઇનમેન્ટ જ નહીં હોય તો પેઇન પાછું આવી શકે.
હમ હમ
તો અમે રી એક્સરે કરીને એવિડન્સ સાથે અમે કન્ફર્મ કરીએ છીએ કે એમને પેશન્ટને કેટલી રિકવરી આવેલી છે. તો આ બે મિસકન્સેપ્શન છે જે નોર્મલી હોય છે. પણ હું તમારા થ્રુ એ કહેવા માગીશ કે પહેલું, પેશન્ટને જ્યારે ક્રેક કરવામાં આવે છે તો એક બહુ જેન્ટલ, એટલે કે એકદમ લાઇટ ટેપ હોય છે અને જે cracking સાઉન્ડ આવે છે એ બોડીની અંદરના જે ગેસ ફોર્મ હોય એની બબલ હોય, એ બબલ ક્રેક થાય એનો અવાજ છે, જે નોર્મલી આપણે આંગળીઓ ફિંગર ક્રેક કરતા હોઈએ એમાં પણ આવતો હોય છે.
હમ હમ
તો એમાં બોન ક્રેક તૂટતું નથી, ખાલી એ બબલ ક્રેક થાય છે એનો અવાજ આવી રહ્યો છે.
હમ હમ ઓકે, તો આના પરથી હું એક વાત કહું કે જ્યારે આ મેં તમને કહ્યું કે મેં bone setter પાસે કરાવ્યું હતું ત્યારે ક્રેક્સ આપતા હતા. એના પછી હું એક જે કહેવાય ને કે હાર્ડવેર સમથિંગ ગઈ હતી, જે એમનું શ્રદ્ધાથી સારું થાય એવું કંઈક હતું. તો એ લોકો તો એવું કહી રહ્યા હતા મને કે એમણે તમારું આખું અલાઇનમેન્ટ ખરાબ કરી નાખ્યું છે, તમે આવા લોકો પાસે જાઓ જ નહીં, તમારા જેવા લોકો આવા લોકો પાસે જાય છે, એના કારણે એ લોકો આખું આપણું ખરાબ કરી નાખે. તમને શું લાગે છે કે આવા ક્રેક્સ બોલાવાથી વચ્ચે જગ્યા થઈ જાય છે, એ લોકો તમને આવું કરે છે? તો આવા ઘણી વસ્તુ એ લોકોએ મને કહીને ડરાવી હતી. તો તમારું શું કહેવું છે આ વિશે?
મેમ, cracking વસ્તુ છે ને, નોર્મલી મસાજ જે લોકો કરતા હોય છે એ લોકો પણ ક્રેક કરતા હોય છે. આ જે મલ્ટિપલ ક્રેક્સ કરે છે ને, એ ખાલી બોડી રિલેક્સિંગ માટેની ટેકનિક છે, જેની અંદર ગેસની બબલ ફોર્મ જે બધી રિલીઝ થઈ જાય, તમારા બોડીમાંથી ગેસ રિલીઝ થાય તો તમને ઓબ્વિયસ લાઇટ ફીલ થાય.
હમ હમ
તમે પોતે પર્સનલી ઓબ્ઝર્વ કર્યું હશે કે જ્યારે તમને કોન્સ્ટિપેશન હોય તો તમારું બોડી લેથર્જિક લાગશે, લેઝી લાગશે.
હમ હમ
તો એનું રીઝન શું છે કે બોડીની અંદર ગેસ છે.
હમ હમ હમ
તો આ એક ફોર્મ છે કે જોઈન્ટ વચ્ચેથી સ્પેસ રિલીઝ કરવા માટેનું. તો એ ક્રેકિંગથી બોડી બગડે એવું નથી. હા, બગડશે ક્યારે? જો હું એવિડન્સ નથી લેતો, મતલબ કે હું તમારા એક્સરે નથી કરાવતો, કોઈ રિપીટ, મતલબ શું કહેવાય, રિપોર્ટ્સ નથી કરાવતો, તમારા બોનની ડેન્સિટી ચેક નથી કરતો અને બ્લાઇન્ડલી તમે આવ્યા એટલે ચાલો સૂઈ જાઉં, હું ક્રેક કરી દઉં, તો ડેફિનેટલી હું નુકસાન કરું છું. પણ જો એવિડન્સ સાથે હશે તો તમે ડેફિનેટલી સેફ હેન્ડમાં છો.
બરાબર. તો સર, લાઇફસ્ટાઇલ, ન્યુટ્રિશન્સ અને એક્સરસાઇઝનો રોલ શું છે હેલ્થ માટે?
મેમ, હેલ્થ માટે આપણે પહેલી વાત કરીએ તો ન્યુટ્રિશનથી સ્ટાર્ટ કરીએ.
હમ હમ
અત્યારે મોસ્ટ કોમન તમે જોશો બધી જ જનરેશનમાં B12 અને D3ની ઉણપ હોય જ છે. વિટામિન B12 છે ને તમારી કરોડરજ્જુને પોષણ આપે અને વિટામિન ડી તમારા હાડકાં મજબૂત કરે. હવે જો આ બે વસ્તુની ડેફિશિયન્સી રહેશે લોંગ ટાઈમ સુધી, એટલે ઓબ્વિયસ છે તમારી સ્પાઇન અને જોઈન્ટ નબળા પડશે. હવે તમારી સ્પાઇનલ કોર્ડ જે છે ને તમારા ખાલી નર્વ્સને તો કનેક્ટ કરે છે, પણ સાથે આગળના જેટલા ઓર્ગન્સ છે બોડીના એ બધાને કંટ્રોલ કરે. એટલે B12 કે D3ની ઉણપ આવે એટલે સિમ્ટમ્સ તમને સ્ટાર્ટ થાય, તો થાક લાગવો, પછી હાથ પગમાં ખાલી ચડી જવી, વિટામિન ડી ઓછું થવાથી તમને કોન્સ્ટિપેશનના ઇશ્યુ આવવા, ગેસ બનશે, કોન્સ્ટિપેશન થશે, એટલે એના લીધે બીજા બધા અવયવો પર એની આડઅસર થવી.
હમ
તો ઇન શોર્ટ, એક વિટામિનની ખાલી ઉણપના લીધે તમારા બોડી રોગોનું ઘર બની જાય.
તો એની એટલા માટે ઇમ્પોર્ટન્ટ છે કે B12 D3 છે કે બીજા સપ્લિમેન્ટ છે, એને બોડીમાં લેવલ રાખવા જરૂરી છે. બીજી વાત કરી કે એક્સરસાઇઝ અને લાઇફસ્ટાઇલ.
હમ હમ
અત્યારની લાઇફસ્ટાઇલમાં જુઓ તો ફિઝિકલ સ્ટ્રેસ, મેન્ટલ સ્ટ્રેસ અને ઇમોશનલ સ્ટ્રેસ વગર તમે લાઈફને ઇમેજિન જ નહીં કરી શકો.
હમ હમ
તો હવે જો એ લાઈફમાં આ રીતના સ્ટ્રેસીસ હશે અને તમે એક્સરસાઇઝ કે કંઈ નથી કરતા, તો આગળ જતાં ડેફિનેટલી તમારા બોડીમાં કોલેસ્ટ્રોલ છે, હાઇપરટેન્શન છે, બ્લડ પ્રેશર છે, આ બધા જ ઇશ્યુઝ આવવાના છે.
હમ હમ હમ
તો બેટર છે કે જો તમે લાઇફસ્ટાઇલને હેલ્ધી રાખવી હોય તો તમારું એક તો બેસવા ઉઠવાના પોશ્ચર છે, તમારા વર્ક અર્ગોનોમિક્સ છે એ બેટર કરો અને એની સાથે જો ડેઇલી તમે 20થી 30 મિનિટનો એક્સરસાઇઝ માટેનો ડેડિકેટેડ ટાઈમ આપશો ને, જેમાં સ્માર્ટફોન વગર, તો ડેફિનેટલી તમે તમારી હેલ્થને બહુ સારી રીતે રાખી શકશો અને તમારે ઓછામાં ઓછા ડૉક્ટર વિઝિટ થશે.
હમ બરાબર. અને જેમ કે તમે કીધું કે B12 અને D3, હવે D3 તો બધાને ખ્યાલ છે કે સૂર્યપ્રકાશમાંથી મળશે, એ બી 7થી 9ના તડકામાંથી, પણ B12ના ઉણપના કારણો આરો વોટર છે?
આરો વોટર મેમ એ કારણ આપણે જસ્ટિફાઈ નહીં કરી શકીએ, કારણ કે કદાચ આપણે 10 લોકો લઈશું જે આરો પાણી પીતા હશે તો બધાના વિટામિન B12 લો હોય છે એવું નથી હોતું.
હમ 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 હમ
તો પહેલી વસ્તુ જે આવે છે એ તમારી મેટાબોલિક સિસ્ટમ છે, મતલબ તમારું ડાયજેશન કેટલું પાવરફુલ છે. ફોર એક્ઝામ્પલ, તમે B12નો કોઈ સોર્સ લો છો, જે લોકો નોનવેજ ખાય છે તો તમે નોનવેજ કન્ઝ્યુમ કર્યું જેમાં B12 છે, પણ એ અંદર ગયા પછી તમારું બોડી એને પ્રોપરલી ડાયજેસ્ટ કરીને એમાંથી વિટામિન્સ ફેચ કરી શકવું જોઈએ. જો એ ડાયજેશન જ વીક હશે તો B12 મળવાનું જ નથી. સેમ એવી રીતે હોય છે કે તમારા ખાવા પીવાની લાઇફસ્ટાઇલ કેવી છે, તમારા જમવાના ટાઈમિંગ કેવા છે, ક્વોલિટી ઓફ સ્લીપ તમને કેટલી મળે, એવા ઘણા બધા રીઝન્સ છે જેના ઉપર B12 depend હોય. બીજું, B12 એકવાર તમારા બોડીમાં ગયા પછી એનો યુઝ વારંવાર થતો હોય, કારણ કે તમારા રીજનરેશનમાં, ટિશ્યુ જનરેશનમાં, આ બધામાં B12ની જરૂર પડે.
હમ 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 હમ
તો હવે B12 જ જો ડેફિશિયન્સી હશે તો રીજનરેશન બોડીમાં થવાનું જ નથી. એટલે B12ના કોઈ સ્પેસિફિક સોર્સ એવું નથી કે આના લીધે ઓછું થાય કે આના લીધે વધે, બટ આપણે એને મેન્ટેન રાખવા માટે ફ્રિકવન્ટ રિપોર્ટ્સ કરાવવા જરૂરી છે. જે યરલી આપણે બોડી ચેકઅપ કરાવે છે એ રીતે પણ કરી શકો, 6 મંથે પણ કરી શકો, પણ એ ઓબ્ઝર્વેશનમાં રહેવું જરૂરી છે, because જો ડેફિશિયન્સી આવે તો એને તમે કવર કરી શકો.
ઓકે, તો સર, આપણા વ્યુઅર્સ માટે કોઈ એવી હેલ્થ ટીપ જે એમની રેગ્યુલર લાઈફમાં હેલ્પ કરી શકે?
ડેફિનેટલી મેમ, હેલ્થ ટીપ કરતાં હું એ કહીશ કે લાઇફસ્ટાઇલ ટીપ હું એમને આપવા માગીશ.
હમ હમ
અત્યારની ફાસ્ટ લાઈફમાં પહેલાં મેં પહેલી જે વસ્તુ એમને બીમાર પાડી રહી છે ને, એ જે મેં હમણાં લાસ્ટ તમને કીધું કે ફિઝિકલ, મેન્ટલ અને ઇમોશનલ સ્ટ્રેસ છે. આ બધાનું કારણ તમે જોઈએ તો એવું છે કે એક તો કામનું પ્રેશર, ફોન્સ આવી ગયા પછી મેં નથી જોયું કે જ્યારે કોઈના ઘરે બેસવા પણ જઈએ કે અથવા કોઈ ફેમિલી સાથે બેસતું હોય તો બધા ગેટ ટુગેધરનો ટાઈમ આપે છે.
હમ હમ હમ
બધા પોતપોતાના ફોનમાં એક રૂમમાં બેઠા હોય છે કે અમે બધા સાથે બેસીએ, પણ યુઝ તો ફોન જ કરી રહ્યા છે.
હા.
તો આ બધી વસ્તુઓના લીધે કેવું થતું જાય છે કે તમે એક કોન્સ્ટન્ટ એક વસ્તુમાં જ આવશો તો જેના લીધે તમારા બ્રેઇન પર નેગેટિવ ઇફેક્ટ આવે છે.
તો હું સિમ્પલ એક નાનકડા લેંગ્વેજ, એક નાની લાઇનમાં કહીશ કે જો તમારે હેલ્ધી રહેવું હોય ને, તો પહેલું તો તમારા ફેમિલી મેમ્બર સાથે ક્વોલિટી ટાઈમ આપવાનું સ્ટાર્ટ કરો.
બરાબર.
એ ટાઈમ આપશો તો ઇમોશનલી એકબીજા સાથે ખાસું એવું તમે એટેચમેન્ટ કરી શકશો, અને જો તમારું ઇમોશનલ અટેચમેન્ટ સ્ટ્રોંગ હશે ને, તો તમારા ફેમિલીમાં રોગો આવવાની, નેગેટિવ થિંકિંગ આવવાની શક્યતાઓ બહુ ઓછી થઈ જાય છે. તો એક તો ત્યાંથી હું સ્ટાર્ટ કરાવીશ.
હમ હમ હમ
આગળ જતાં બીજી કોઈ ચેન્જ કરવાની વસ્તુ આવે તો મેમ એવું છે કે અત્યારની લાઈફસ્ટાઈલ પ્રમાણે આપણા ખાવા પીવાના ટાઈમિંગ ફિક્સ કરવા જરૂરી છે.
હમ
જો તમારે સાંજે સુવાના ટાઈમ અને જમવાના ટાઈમ વચ્ચે 3 કલાકનું ગેપ નહીં હોય તો પણ એ તમને ઇશ્યુ કરે છે.
હમ હમ
અને સુરત જેવું જે ખાવાનું સિટી કહેવાય ત્યાં તો રાતે જમ્યા પછી પણ પાછું જમવાનું હોય કે નાસ્તો કરવા જવું, સ્ટ્રીટ ફૂડ ખાવું, તો એ ડેફિનેટલી રોગનું કારણ બનવાનું જ છે આગળ જતાં.
જમવાનું હોય છે, હા.
એટલે ટેસ્ટના શોખમાં, ટેસ્ટની મજામાં આપણે હેલ્થની મજા બગાડીએ છીએ એવું પણ કહી શકાય છે. અને ફાઇનલ એક વર્ડિંગ છે કે ડેઇલી તમે જો 30 મિનિટ તમારા બોડી પાછળ એક્સરસાઇઝમાં ટાઈમ આપશો ને, તો મને નથી લાગતું કે તમારા યરલી જે ડૉક્ટરની અત્યારે વિઝિટો થઈ રહી છે ને, જે પણ બીમારીના લીધે, પછી એ શરદી ઉધરસ હોય, ડાયજેશન ઇશ્યુ હોય કે બીજા કોઈ રોગ, તો એ તમારી 70થી 80% તો તમારા હાથમાં જ છે ઓછી કરવી, પણ એક્શન તમારે લેવાના છે.
હમ હમ બરાબર. ઓફકોર્સ. તો I hope કે આજે તમે ડૉક્ટર આકાશની પ્રોફેશનલ સાથે પર્સનલ લાઈફ વિશે પણ ઘણું જાણી શક્યા હશો. તો અગર તમને હેલ્થ રિલેટેડ કોઈ પણ ઇશ્યુઝ યા તો પ્રોબ્લેમ જણાઈ રહી છે તો પ્લીઝ કમેન્ટમાં મેન્શન કરો. ડૉક્ટર આકાશ શ્યોરલી તમારા કમેન્ટના આન્સર આપશે. તો અગર તમે ડૉક્ટર આકાશની ક્લિનિક વિઝિટ કરવા માંગો છો તો ડૉક્ટર આકાશની સુરતમાં બે બ્રાન્ચીસ છે, એક નાનપુરા અને એક વરાછા. કેપ્શનમાં એમની એડ્રેસ અને અપોઇન્ટમેન્ટ નંબર આપેલો જ છે, તો તમે ત્યાંથી અપોઇન્ટમેન્ટ લઈને જઈ શકો છો. અને આવા નોલેજ અને ઇન્ફોર્મેશનથી ભરપૂર વિડીયો જોવા માટે અમારી ચેનલને હમણાં જ સબસ્ક્રાઇબ કરો. અગર તમને આ વિડીયો પસંદ આવ્યો છે, એવું લાગ્યું છે કે આ વિડીયોમાં અમે તમારી હેલ્પ કરી શક્યા છે, તો હમણાં જ વિડીયોને લાઇક કરો. Thank you for watching.